ગુજરાતીઓના ફેવરિટ જો કોઈ હોય તો એ છે ગાંઠિયા અને ફાફડા. આજે આપણે વણેલા ગાંઠિયા બનાવવાના છીએ. જો શિયાળાની ઋતુમાં સવાર સવારમાં ભગવાનને ધરાવીને ગાંઠિયા, વણેલા ગાંઠિયા અને જો નાસ્તો જે કરતા હોય એ મળી જાય તો ખરેખર દિવસ આખો સુધરી જાય. પણ બહારથી જો આપણે ગાંઠિયા મંગાવીને ખાઈએ છીએ તો એ અનહેલ્ધી સાબિત થાય છે, કારણ કે બહારનું તેલ કેવું હોય છે એ આપણને ખબર નથી, કેવી રીતે બનતા હોય છે, કેટલી વાર તેલનો ઉપયોગ થાય છે એ પણ આપણને ખબર નથી. અને જો ઘરે બનાવીએ છીએ તો એકદમ હેલ્ધી એવા વણેલા ગાંઠિયા ઘરે પણ તમે બજાર જેવા જ બનાવી શકો છો. તો આજની આપણી આ સિક્રેટ રેસિપીની અંદર વણેલા ગાંઠિયા આપણે ઘરે કેવી રીતે બનાવીએ એ સરળ પદ્ધતિથી જોવાના છીએ. ગાંઠિયા, ફાફડા ઇત્યાદિ વસ્તુઓ સરળ એટલા માટે છે કારણ કે આની અંદર નખાતી દરેક વસ્તુઓ માપ સાઇઝ પ્રમાણે જ નાખવાની હોય છે. એક્ઝેક્ટ માપ સાથે આપણે ચાલીશું તો ચોક્કસ વણેલા ગાંઠિયા તમે ઘરે પણ પરફેક્ટ બનાવી શકશો. આશા રાખું કે ગમશે તમને. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. kalpvruksh પરિવારને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. આજની આપણી વણેલા ગાંઠિયાની આ રેસીપી બનાવવા માટે બહુ ઓછી વસ્તુઓનો ઉપયોગ કરવાના છીએ, જેમાં આપણે ચણાનો બેસન લીધો છે, બજારનો એકદમ ઝીણો આવે છે એ બેસન. એ સાથે સાથે સંચળ પાવડર, અજમો એક મોટી ચમચી, અડધી ચમચી સવાદાણા લીધા છે. કુકિંગ સોડા આપણે લઈ શકીએ છીએ, આ જગ્યા ઉપર પાપડ ખાર પણ નાખી શકીએ છીએ. 1 ટીસ્પૂન જેટલો નાખવાનો છે. અને પરફેક્ટ માપ સાથે આપણે જો ચાલવું હોય તો 5 મોટી ચમચી, આ સાઇઝની મોટી ચમચી આવે એ 5 ચમચી તેલ લીધું છે, 500 ગ્રામ લોટને કેન્દ્રમાં રાખીને, અને અડધો કપ જેટલું પાણીનો ઉપયોગ કરીશું એ આપણે આગળ જોઈએ છીએ. શરૂઆત કરીએ સ્વાદ અનુસાર નમકથી. આ જગ્યા ઉપર સફેદ નમક પણ નાખી શકો છો. મોટી ચમચી અજમો લીધો છે. શિયાળામાં અજમો છે એ પાચનનું કાર્ય વધારે છે, ઝડપી બનાવે છે. સવાદાણા એનો પણ ટેસ્ટ બહુ સારો આવે છે. સવાદાણા પાછળથી પણ વધારે એડ કરી શકાય છે. આ જગ્યા પર દળેલા મરી પણ નાખી શકો છો, એ આપણે પાછળથી નાખીશું. ઉપરાંત જોઈએ તો આ 5 ચમચી તેલ જે આપણે લીધું છે, 2, 3, 4, 5, 1 ટીસ્પૂન જેટલો સોડા મેં લીધો છે. અને હવે છેલ્લે અડધો કપ પાણી લઈએ છીએ. હાલ અડધો કપ જ નાખવાનું છે, લાસ્ટમાં ઘટશે તો આપણે પાછળથી થોડુંક એડ કરીશું. હવે ઇઝીલી આને લોટ બાંધી લઈએ. કડક લોટ તૈયાર કરવાનો છે. અડધો કપ પાણી નાખ્યા બાદ જોઈએ છે તો હજી પાણી ઓછું લાગે છે, તો હજી હું 25% વધારે પાણી નાખું છું.
ફાઇનલી આપણો લોટ તૈયાર છે. જોતાં એમ લાગે કે થોડો કઠણ ભાખરી જેવો લોટ હોય એવું લાગે છે, પણ ચિંતાનો કોઈ વિષય નથી. એક્ઝેક્ટ માપ સાથે આપણે ચાલીએ છીએ એટલે હાલ લોટ કડક લાગે છે, પણ 10-15 મિનિટ સુધી રેસ્ટ કર્યા બાદ એ સેટ થઈ જશે, થોડોક ઢીલો એમ થશે. અને થોડોક પાછળથી ઢીલો એવી રીતે થશે કે જ્યારે આપણે વણીશું એ વખતે પણ મસળવો જરૂરી છે. સૌથી મહત્ત્વની વાત એ સમજવાની છે કે ફાફડા, ગાંઠિયા ઇત્યાદિ વસ્તુઓમાં લોટ જેટલો મસળાય છે ત્યારે એ વધારે સોફ્ટ બનતો હોય છે અને રિઝલ્ટ પણ એનું સારું આવતું હોય છે. તો આ એક મહત્ત્વની વાત સમજવા જેવી છે અને 10થી 12 મિનિટનો રેસ્ટ આપી દઈએ અને પછી આપણે આગળ વધીએ. જ્યાં સુધી લોટ છે આપણો રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈએ. આ વણેલા ગાંઠિયા સાથે ફરસાણવાળાની દુકાનોએ જે ચટણી મળતી હોય છે એ ખાસિયતવાળી ચટણી છે આપણે બનાવી રહ્યા છીએ. મરચાં નાખું છું હું, થોડીક ઝાઝી માત્રામાં હું બનાવું છું, તમે તમારી રીતે બનાવી શકો છો, પણ અંદર નખાતી વસ્તુઓ છે આપણે ખાલી ડિટેલમાં જાણી લઈએ. મીઠો લીમડો છે એ બહુ બેસ્ટ લાગે છે, એની સુગંધ પરફેક્ટ આવતી હોય છે, તો એ નાખીએ છીએ. સાથે સાથે ફુદીનો છે એ ગેમ ચેન્જિંગ કામ કરે છે, રાઈટ? એ ઉપરાંત કોથમીર છે એ લોકો નથી નાખતા, પણ આપણે નાખી શકીએ વધારે હેલ્ધી બનાવવા માટે. અને એ ઉપરાંત લીંબુ, એ સાથે સાથે ગોળ નાખીશું, સ્વાદ અનુસાર નમક અને લીંબુનો રસ. છેલ્લે 4-5 કાજુ અથવા તો સિંગદાણા હોય તો પણ ચાલે છે. અને પીસી લઈએ થોડુંક પાણી નાખીને. 15 મિનિટ પછી આપણે તેલ ગરમ કરવા મૂકીએ છીએ અને આ બાજુ લોટને ખોલી થોડોક મસળી લઈએ, ત્યાં સુધીમાં તેલ પણ આવી જશે. થોડોક લોટ અલગ કાઢી એને મસળતા જઈએ. જરૂર પડે લાગે કે બહુ કડક લોટ છે તો થોડુંક પાણી લગાવવાનું છે. તેલની જરૂર લાગે થોડીક તો તેલ પણ લગાવી શકો, પાણીથી કામ ચાલી જશે. 1થી 1.5 મિનિટનો ટાઈમ મસળવાનો આપી દઈએ અને આમાં કામ ચોરી કરવાની નથી. થોડુંક મસળીશું તો લોટ છે એકદમ સ્ટીકી બની જશે, સ્ટીકી. લુક એટ this, કુછ એસે. તેલ મીડિયમ ગરમ થયા બાદ થોડોક લોટ અલગ કાઢીએ અને હવે એના ઉપર ગાંઠિયાની જાન કહેવાય એવા દળેલા મરી છે આપણે નાખવાના છે. સારી રીતે મસળવાનું છે 1થી 1.5 મિનિટ માટે.
લોટ થોડોક જો કઠણ લાગે તો થોડુંક પાણી નાખવાનું, 4-5 ટીપા જેટલું, અને લોટ થોડોક સ્મૂથ કરી લેવાનો છે. અને હવે મહત્ત્વની વાત, સૌથી મેઇન સ્ટેપ છે આપણું ગાંઠિયા વણવા. એના માટે આ જે ભાગ હોય છે એનો આપણે ભાર આપવાનો છે. આગળ, પછી પાછું થોડુંક પાછળ, આગળ, પાછળ, આ ટાઈપનું કુછ પતલી પતલી બેલી લેવાની છે. બહુ એટલું મોટું કંઈ હાર્ડ રોકેટ સાયન્સ નથી, પ્રેક્ટિસ કરીએ તો આવડી જાય. તેલ એક્ઝેક્ટ કેટલું ગરમ હોવું જોઈએ એ જો જોવું હોય તો થોડુંક આપણે ગાંઠિયો નાખ્યા બાદ 10થી 15 સેકન્ડનો ટાઈમ લેશું ઉપર આવવા માટે, મતલબ મીડિયમ ધીમું છે. અને હવે આપણે આ તેલની અંદર ગાંઠિયા પાડી શકીએ છીએ. ગાંઠિયાને પાકતા 2થી 3 મિનિટનો ટાઈમ લાગશે. નાખ્યા બાદ તરત આપણે એને કોઈ જ ચાળો કરવાનો નથી. એકાદ મિનિટ બાદ એ આપોઆપ ઉપર આવી જશે. ઉપર આવ્યા બાદ પણ ઉપરથી જુઓ આવી રીતે થોડું થોડું ફાટવા માંડે, તિરાડો દેખાવા માંડે, પછી આપણે એને પલટાવી શકીએ છીએ. એ પણ આહિસ્તા આહિસ્તા. લુક એટ this, આ રીતે 2થી 2.5 મિનિટનો ટાઈમ આપવાનો છે પાકવા માટે, તો જ પરફેક્ટ પાકશે, નહીંતર અંદરથી કાચા રહેશે. જેને આવી રીતે ઘસીને વણતા ન ફાવે એના માટે એક નવો નાનકડો જુગાડ કહું છું, બહુ ઇઝી છે. આવી રીતે ગોળી બનાવી બંને હાથે આપણે ફેલાવી લઈએ. જેટલી પતલી થશે એટલી પતલી આપણે રોલ કરવાની છે. લુક એટ this, કંઈક આવું. એક એક આંગળીના ટેરવાની જગ્યા રાખતા રાખતા ધીમે ધીમે પ્રેસ કરવાનું છે. Look at this.